શું બનાવો? आलू प्याज की सब्जी।
आलू की सब्जी और ये हमारा देसी खाना खिचड़ी।
रोटला किसने बनाया जला हुआ?
जला हुआ नहीं है, फटा हुआ है भाई, कमजोरी की वजह से ये थोड़ा फट गया है, ऐसा बना है।
બરી ગયો રોટલો આ.
तो भाई खाना अच्छा बना है कि नहीं बना है, कमेंट जरूर करना दोस्तों।
રોટલો બર બરી ગયો રોટલો. કોણ ખા?
ભલે ભરી ગયું, પહેલી વાર બનાવો તો ભાઈ ફાટીએ જાય, બરીએ જાય,
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
ખાઈ લેવાય ના ખાઈ લેવાય. તમને બધાને ખીચડી બતાવું મેં કેવી બનાવી છે. પહેલી વાર છે ગાઈસ, અદ્ભુત છે ને. આમાં કાંઈ નથી કર્યું. રાતની ખીચડી વધી હતી, એની અંદર મેં વઘાર નાખી, ખીચડી નાખી અને થોડી મસાલા ટેસ્ટ અનુસાર ઉમેરી અને પછી થોડું આ શાક નાખી દીધું ભાઈ. એ ટેસ્ટ ફૂલ લાગે, બહુ મજા આવે. જોઈ શકો છો ગાઈસ. હવે આવો રોટલો પહેલી વાર બને. શું ખામી છે રોટલામાં, બાજરીના રોટલામાં એને બનાવવાની કારીગરી અલગ છે ગાઈસ. હવે તમે આ જોઈ લ્યો બટાકાનું શાક. Muskanને ભૂખ નથી, સ્પેશિયલ મારા માટે જ બનાવ્યું છે ગાઈસ,
ખીર ખાવ, ખીર.
એટલે ઓછી માત્રામાં છે. ખીચડી બહુ મસ્ત સરસ બની છે, તમે જોવો છો. એકલી ખીચડી હોય ને તોય પેટ ભરીને ખાઈ જવાય એવો ટેસ્ટફુલ બનાવ્યો છે ગાઈસ. હવે આપણે એને ચાખવાની છે કેવી બની છે ગાઈસ.
क्या गुंडा बनेगा रे तू?
કોઈ ટેસ્ટ ના આવ્યો. આવા ચમચામાંથી કોણ કોણ ખાય કોમેન્ટ જરૂર કરજો. Successful, successful, mission successful. તો ગાઈસ બહુ સરસ ખાવાનું બનાવી દીધું છે આજે મેં પહેલી વાર બનાવ્યું, પણ યુટ્યુબમાં જોઈને ગાઈસ, વગર યુટ્યુબમાં જોઈએ કાંઈ નથી બનાવ્યું. તો એવું ના સમજતા કે કેવી રીતના આવડ્યું, કેવી રીતના બનાવ્યું, યુટ્યુબને જોઈ જોઈને ખાવાનું બનાવ્યું ગાઈસ. બસ આ શોખ થયો ખાવાનું કેવી રીતના બનાવવું, શું કરવું એ, તો મજા આવી ગઈ. બાકી કોમેન્ટ જરૂર કરજો દોસ્તો.
કે આ બ્લોગ કેવો લાગ્યો તમને. અને આજે Muskanની થોડી તબિયત ડાઉન હતી, એના કારણે આપણે સાસ કરી લીધો. એ તો ના જ પાડતી હતી હું જ બનાવું કે, પણ મેં મેં પોતે એને ના પાડી અને મેં પોતે બનાવવાનું ચાલુ કર્યું. ગાઈસ, જોઈ શકો છો ત્રણ વસ્તુ બની ગઈ. હવે આપણે ખાઈ લઈએ ગાઈસ, બહુ ટેસ્ટફુલ છે અને જો ખાશે ને તો Muskanને ઘણું ભાવશે મને એવું લાગે. તો દાનિશને પૂછીએ આપણે, દાનિશ તને કેવું લાગ્યું ખાવાનું? તું ખાઈશ પપ્પાના હાથનું બનાવેલું ખાવાનું?
ના.
કેમ? એ કેમ
બે આ બે જોઈ લો.
તું ખાઈશ પપ્પાના હાથનું ખાવાનું?
આ બે જોઈ લો.
તને શરદી થઈ ગઈ છે? હે, અને તું ખાઈશ પપ્પાએ બનાવ્યું ખાવાનું?
બે આ જોઈ લો તો.
આ તો ખીર છે ચોખાવાળી,
ભૈયા,
એ છાશ છે.
બીજું આ
Muskan તું ખાઈશ મારું બનાવેલું ખાવાનું? એ હવે કેવો આરામ થયો?
બે પીસ ઉપર ઉપર બેઠો.
દાનિશ તું ખાઈશ કે નહીં ખાઈશ? તું ખાઈશ પપ્પાના હાથનું ખાવાનું?
બે પીસ ઉપર
પણ પપ્પાનો હાથમાં પપ્પાનો જવાબ તો આપ, જવાબ તો આપ. પપ્પા પૂછે છે
जलवा है हमारा यहाँ।
તું ખાઈશ? ભાઈ એ ખાશે ભલે. હવે આપણે દાની દુવાને પૂછા કરી.
પર પીસ ઉપર પડ્યું
એ દુવા, તું પપ્પાના હાથનું મમ ખાઈશ? હે, કોને બનાવી? પપ્પાએ બનાવી?
હું જુઓ તો પેલા પીસ ઉપર છુપાયું હોય, જુઓ તો.
તે પપ્પાએ બનાવ્યું ખાવાનું, તું ખાઈશ? તો ભાઈ આ મારી દીકરી પણ પપ્પાના હાથનું ખાવાનું ખાઈ લે છે, ખીચડી થોડી ઘણી મસાલાવાળી.
અબા, અબા, હું જુઓ તો પીસ ઉપર.
હવે તો ગાઈસ અમારા દાનિશે તમે જોઈ શકો છો મોસંબી લઈ લીધી. શું ભાવની આવી?
ત્રીસની પાંચ
ત્રીસ રૂપિયાની પાંચસો, સાઠ રૂપિયાની કિલો છે, પચાસની કિલો, એટલે સોરી દસ રૂપિયા લેસ કરી આપે ગાઈસ.
પચાસ કિલો,
અને આ ટેટી કે અમારે અહીંયા ટેટીનો શું ભાવ?
ત્રીસ પચાસ કિલો.
પચાસની કિલો ગાઈસ, આ બી પચાસની કિલો, મોસંબી પચાસની કિલો. હવે જે લોકો ઉત્તર ગુજરાતના હશે એમને ખબર હશે આ ટેટી ખાવાની કેવી મજા આવે.
મેં થકે હે દોલો. મેં દોલો.
તો ભાઈ આનો ખાવાનો અંદાજ બહુ અલગ તરીકે અને મજા જ કંઈ અલગ છે.
અબા, દોલો. દોલો.
ભલે ભાઈ, તો ચલો ખાવાનું બની ગયું છે અને હવે આપણે ખાઈ લઈએ.
માયા સાચી કાલી હે.
Muskanને તો ભૂખ નથી તો બેસી ગઈ છે, આજ મારે ચાખવું છે.
ક્યાં કોલે બોલે કો પયા?
પપ્પાને
ક્યાં કોલે બોલે કો?
ગાઈસ જમવાનું કેવું લાગે છે? કલર મલર હળદર મરચું બધું બરાબર છે?
તમે મારી ગીલી જોઈ લો.
હવે તું ક્યાંથી લકટી લાવ્યો લા?
મસાલો
એ તો બાર વાલી દેવાલ હવે
બહાર પડી હતી કે કોઈની ચોરી લઈ આવ્યો તું? જો ચોરી ના કરે હા, ચોરી કરવો બહુ ગુનો છે ભાઈ, પોલીસવાળા મારશે. ભાઈ રોટીનો થોડો લુક અલગ થઈ ગયો છે. બાકી બટાકા ડુંગળીનું શાક ગુજરાતીઓને તો ખબર જ હોય, ઘરમાં અઠવાડિયામાં પાંચ દિવસ આપણે આ જ સબ્જી બનતી હોય છે. હવે ખીચડીનો લુક તમે જોઈ શકો છો ગાઈસ, કલર કેવો આવ્યો છે કોમેન્ટ જરૂર કરજો. અને પહેલી વાર છે અને છેલ્લી વાર, હવે એને બનાવવાનું નથી. Muskan થઈ ગઈ છે કમ્પ્લીટ. <laughs> હવે યુટ્યુબના જરીએ આપણી પાસે એટલો બધો ટાઈમ નથી હોતો, ઘડી પડીને રિવ્યૂઝ કરવું પડે, પ્લે કરવું પડે, એમ કરી કરીને ખાવાનું બનાવવું પડે. જોકે આઈડિયા તો મુસ્કાને આપ્યો તો ઘણો, પણ એને એમ કે આજ નહીં બનાવી શકે, તો બનાવી દીધો છે. મુસ્કાનને આવી ગયો છે તાવ, દવા લઈ આવ્યા છે, આજે સારું થઈ ગયું.
ખીર ખાવા.
આજે એને ઉપવાસ જેવું છે, ખીર ખાશે. દુવા તું શું ખાઈશ? તું શું ખાઈશ મમ્મા? હે ચોખા ખાઈને બેઠી છે? બોલ, તું ચોખા ખાઈને બેઠી છે ને? મને ખબર પડી ગઈ દુઆ, તું ચોખા ખાઈને બેઠી છે ને? હે તારા મનમાં એમ થતું હશે કે પપ્પાને કેમ ખબર મેં ચોખા ખાધા? તો ગાંધી તારા મોઢે ચોટ્યો છે ચોખો.
બે આમ જોજો.
અરે વાહ,
ડાભોડી.
ગલી આવાજ રાખો તો.
ये सब क्या देखना पड़ रहा है?
ડાભા થઈ કરે.
લ્યો. આ પણ જાત એક જાતની, આ રમત પણ એક જાતની અનેરી હોય છે ભાઈ ગાઈસ. જે લોકો રમ્યા હશે એમને ખબર હશે કે ઘરમાં માટલા ભરી ભરીને લખોટીઓ ભેગી કરી હશે. તો ચલો ગાઈસ, આ રમતની વાત એ પછી કરીએ, પહેલાં આપણે પેટ પૂજા કરી લઈએ. પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા.
તેલથી તો
સોરી, તેલ ज़્યાदा ચલા ગયા થા, અંદાજા નહીં મિલા. એ સબ્જી કા તેલ હે.
સસ્તો તે સસ્તો.
તેલ સસ્તું નથી ગાઈસ, છે કે તેલ સસ્તું સસ્તું તેલ નથી ભાઈ, આપણે તેલ વાપરીએ છીએ. તમે જોઈ શકો છો અમારી કડી પાસેનું તિરુપતિ રિફાઇન તેલ, અમે આ જ તેલ વાપરીએ, અમને બીજું સેટ નથી થતું. આ શું છે, સબ્જીનું તેલ હતું ને ગાઈસ, આપણે સબ્જી નાખીને ખીચડીમાં એ તેલ વધારે થઈ ગયું.
આ ખોવા તો.
ચલો ગાઈસ, મળીએ ખાઈને નેક્સ્ટ વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને હા, વિડીયોને પૂરેપૂરો જોજો અને સપોર્ટ જરૂર કરજો દોસ્તો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો. તનિષ કે આવજો, Muskan કહેતો આવજો,
આજો.
હાલો.
દુઆ તું કહેજો આવજો, આવજો કે હા. ચલો guys, bye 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 bye.
Bye bye.
કે લાઈક કરો.
કે
ઇધર લાઈક કર દો.
વિડીયોને લાઈક કર દો, ચેનલને સબસ્ક્રાઈબ કર દો કે
વીડિયો સબસ્ક્રાઇબ કર દો.
સબસ્ક્રાઈબ વિડીયોને નહીં, ચેનલને.
ચેનલને સબસ્ક્રાઇબ કર લો.
અને શેર કરજો અને વીડિયો અને વીડિયો પૂરેપૂરો જોજો કે.
હે એટલે પૂરે પૂરે જોજો.
હેલો ગાઈસ, તને આવડે બોલતો?
હું આવીશ બીજા વિડીયોમાં મસ્ત મજા લઈને કે બીજા વિડીયોમાં હું આવીશ.
બીજા વિડીયોમાં આવીશ હું બનાવવા જવા.
હા, બહુ મસ્તી કરીશ,
બહુ મસ્તી કરી, તમારે મજા છે.
તમને મજા આવશે. સારું, આવજો, હું ખાઈ લઉં.
હું ખાઈ લઉં, તમે આવજો.
ટાટા ટાટા, bye Bye.
Tata.